અમીરગઢના ઈકબાલગઢ નજીક આવેલ બનાસ નદી પાસેથી પોલીસે જુગારધામ ઝડપી પાડ્યું. અમીરગઢ પીઆઈ ધવલ પટેલની માર્ગદર્શન હેઠળ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક આવેલ બનાસ નદી પાસેથી Iqbalgadh outpost police head constable Ashokbhai તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈને બાતમી મળી હતી કે બનાસ નદી પાસે હાર જીતનો જુગાર રમાઈ રહ્યો છે. ત્યારે પોલીસે હકીકતના આધારે બનાસ નદી પાસે જુગાર રમી રહેલા લોકો ઉપર રેડ કરી જુગારધામ ઝડપી પાડી અમીરગઢ પોલીસે સત્તર લોકોની અટકાયત કરી અમીરગઢ પોલીસ સ્ટેશન મથકે આવી લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસની રેડ દરમિયાન જુગાર રમતા ઈસમો પાસેથી રૂપિયા બે લાખ ત્રેપન હજારની રોકડ રકમ જપ્ત કરી હતી. તેમજ પોલીસે રોકડ રકમ તેમજ મોબાઈલ તેમજ વાહન સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા સત્તર લાખ છેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અમીરગઢ પોલીસે સત્તર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.